અંકલેશ્વર ત્રણ રસ્તા સર્કલ નજીક એસ.ટી બસ ચાલકે રાહદારી મહિલાને અડફેટે લીધી હતી. મહિલા સહિત ચારનો આબાદ બચાવ થયો હતો. રાહદારીને બચાવવા જતા બસ માંડ માંડ બ્રેક વાગતા ઊભી રહી હતી. ઝઘડિયા અડાજણ વચ્ચે દોડતી એસ.ટી બસ દ્વારા ત્રણ રસ્તા સર્કલ પાસે વિચિત્ર અકસ્માતનો ભોગ બન્યો હતો. ડ્રાઈવરે સ્ટેરિંગ પરનો કાબુ ગુમાવતા બસ ફૂટપાથ તરફ વળી ગઈ હતી. અંકલેશ્વર શહેરના હાર્ટસમા ત્રણ રસ્તા સર્કલ પર સરકારી બસની બ્રેક ફેલ થઈ જતા ચાલકે કાબુ ગુમાવ્યો હોવાની ઘટના સામે આવી છે. લોકોમાં નાસભાગ મચી જવા પામી હતી. ઝઘડિયાથી સુરતના અડાજણ તરફ જતી એસ.ટી બસ અંકલેશ્વર શહેર બસ ડેપો પર આવી રહી હતી. તે દરમિયાન ત્રણ રસ્તા સર્કલ તરફ જતી વેળાએ બસ ચાલક રાહદારી મહિલાને લીધા બાદ બસ ડિવાઈડર પર ચડાવી દીધી હતી. રાહદારીઓને બચાવતી વેળાએ બસની બ્રેક થઈ જતા ચાલકે સ્ટેરિંગ પર કાબુ ગુમાવ્યો હતો અને બસ સીધી જ માર્કેટ યાર્ડના શોપિંગ સેન્ટરના ફૂટપાથ પર ઘસી ગઈ હતી. સદનસીબે ત્યાં લોકો ના હોવાના સાથે ગાડી ફૂટપાથ પર ચડ્યા બાદ અટકી ગઈ હતી. આ ઘટનાના સીસીટીવી પણ સામે આવ્યા છે, જેમાં મહિલા બસની અડફેટે આવી જતા બસ નીચે જતી રહે છે, જે બાદ માંડ માંડ ઊભી રહેલી બસ નીચેથી મહિલા આબાદ રીતે બચીને બહાર નીકળતા જોવા મળી રહી હતી. રામ રાખે તેને કોણ ચાખે તેમ મહિલા સહિત અન્ય ચાર ઈસમોનો આબાદ બચાવ થયો હતો. ઘટનામાં ગભરાયેલા તમામ મુસાફરો ત્વરિત અસરથી નીચે ઉતરી આવ્યા હતા. ઘટનાને પગલે લોકટોળા એકત્ર થઈ ગયા હતા. બસ ચાલક દ્વારા આ અંગે ત્વરિત અસરથી અંકલેશ્વર ડેપોમાં જાણ કરી અન્ય બસની વ્યવસ્થા કરી મુસાફરોને મોકલ્યા હતા. ઘટનાને પગલે લોકોમાં એક તબક્કે ભયનો માહોલ સર્જાયો હતો.
ચાલો, રોલ.
અ, ઝઘડિયા ઝઘડિયા મારું નામ છે જે બી કાકરેજા, ડ્રાઈવર બે નંબર નવસો સાત છે.
શું નામ છે તમારું?
અ, ઝઘડિયા અડાજણ પર આવતો હતો એટલે અંકલેશ્વર શાક માર્કેટ અ, નજીકમાં મારે ગાડીની બ્રેક ફેલ થઈ ગયેલી, તે ગાડી ગિયરમાં કંટ્રોલ કરી નાખી અને કોઈને કશું નુકસાન થયું નહીં.
કેટલા પેસેન્જર સવાર હતા?
પેસેન્જર
કેટલા હતા?
આશરે કેટલા? આશરે પેસેન્જર આશરે વીસ પચીસ જણા હતા.
કોઈને જાનહાની થઈ?
કોઈ કોઈને જાનહાનિ થાય નહીં, કોઈને કશું નુકસાન નહીં થયું.
બ્રેક ફેલ થઈ ગઈ, એમાં આગળ જ્યાં બસ ઘૂસી એમાં કોઈને જાનહાની થઈ?
ના, બ્રેક ફેલ થતાં આગળ જવામાં કોઈને કોઈ કશું નુકસાન નહીં થયું અને ગાડી ગિયરમાં કંટ્રોલ કરી લીધી.
Okay, done.